ભાવનગર અને બોટાદ જિલ્લામાં છેલ્લા બે દિવસથી અતિ ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે સામાન્ય જનજીવનને અસર થઈ છે. નીચાણવાળા વિસ્તારોની અંદર પાણીનો પ્રવાહ વધારે હોવાથી અનેક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. અમારા આ ભારે વરસાદના કારણે જિલ્લા વહીવટી તંત્ર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટ્રલમાંથી, રાજ્યમાંથી અને ફાયરની ટીમ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાત્રે પણ કંટ્રોલ રૂમમાં ખડા પગે બધા ત્યાં હાજર હતા અને લગભગ સત્યાસી જેટલા લોકોને સુરક્ષિત સ્થળાંતર કરવામાં આવ્યું છે. ચોવીસ કરતાં પણ વધારે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને લોકોને ઝડપથી મદદ મળે એવી પ્રકારે રાહતની કામગીરી કરવામાં આવી છે.